ગરમીઓની સિઝન ચાલુ થતાં જ આપણે મોસ્ટલી પત્તા ભાજી અવોઇડ કરતા હોઈએ છીએ, કારણ કે મેથી, પાલક જેવી પત્તા ભાજીઓ સ્વભાવે ગરમ પડતી હોય છે અને ઉનાળામાં આપણે નથી લેતા હોતા. પરંતુ આજે હું એક એવી ભાજીની, એવા પત્તા ભાજીની વાત કરવા જઈ રહ્યો છું કે ઉનાળામાં આપણે ચોક્કસ લેવી જોઈએ. નમસ્કાર, હું છું આપનો વૈદ્ય મિત્ર Dr.Jigar Gor અને આજે આપણે વાત કરી રહ્યા છીએ તાંદળજાની ભાજીની. દોસ્તો, આજકાલ તાંદળજાની ભાજી ઉનાળામાં ખાસી એવી મળતી હોય છે અને એ આપણે ચોક્કસથી લેવી જોઈએ. આયુર્વેદ અનુસાર તાંદળજાની ભાજી એ સ્વભાવે ઠંડક કરનારી છે, મધુર છે અને આપણે રુચિ વધારે છે. એટલે કે જે લોકોને ભૂખ ન લાગતી હોય, નોશિયા, વોમિટિંગ ગરમીના કારણે ફીલ થતી હોય, પિત્તની કંઈ સમસ્યા રહેતી હોય, તો એ લોકોને તાંદળજાની ભાજી ચોક્કસથી ફાયદો કરી શકે છે. વળી આ તાંદળજાની ભાજી બહેનો માટે પણ ખૂબ સારું કાર્ય કરતી હોય છે. જે બહેનોને માસિક વધારે આવતું હોય, બ્લીડિંગ વધારે થતું હોય, સફેદ પાણીની સમસ્યા રહેતી હોય, ગરમીના કારણે ઊનવા લાગી જતો હોય, તો એમના માટે પણ તાંદળજાની ભાજી ખૂબ જ સારી બેનિફિશિયલ રહેતી હોય છે. વળી તાંદળજાની ભાજી એ તમારા સ્કિન માટે અને વાળ માટે પણ બહુ સારી છે. ગરમીના કારણે જો આપના વાળ ખરતા હશે તો તાંદળજાની ભાજી નિયમિત રીતે ખાવાથી એમાં પણ તમને ચોક્કસથી ફાયદો મળશે. જે લોકોને ડાર્ક સર્કલ રહેતા હોય છે કે સ્કિનની કંઈ સમસ્યાઓ ગરમીમાં આવી જતી હોય છે, એ લોકોએ તાંદળજાની ભાજીના રસમાં થોડી મુલતાની માટી મિક્સ કરીને અને એલોવેરાનો ગર સાથે મિક્સ કરી પેસ્ટ જેવું બનાવી અને ચહેરા પર લગાડવાથી ડાર્ક સર્કલ્સ, પિમ્પલ્સ, અળાઈ થવી એ વગેરેમાં પણ બહુ સારો ફાયદો મળતો હોય છે. આ ભાજી જે છે એ પેટને ઠંડક આપનારી છે, પણ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે મળનું રેચન કરનારી પણ છે. એટલે કે તાંદળજાની ભાજીથી આપને જુલાબ બહુ ઇઝીલી અને સરળતાથી આવી જશે. જે લોકોને પેટનું બહુ સેન્સિટિવ રહેતું હોય છે એ લોકોએ કદાચ તાંદળજાની ભાજી ઓછી ખાવી જોઈએ, નહીં તો એના કારણે વધારે ઝાડા થઈ શકતા હોય છે. એટલે તમારા પાચનની ક્ષમતાને આધારે આપ તાંદળજાની ભાજી ચોક્કસથી લઈ શકતા હો છો. નાના બાળકોને જો પેટની કંઈ સમસ્યા રહેતી હોય, કબજિયાત રહેતું હોય અથવા તો પેટનો દુખાવો રહેતો હોય, તો તાંદળજાના પાનને બાફીને પેટ ઉપર એને બાંધવાથી પણ પેટની સમસ્યાથી રાહત નાના બાળકોમાં મળતી હોય છે. આ રીતે તાંદળજાની ભાજી ખૂબ સરસ રીતે આયુર્વેદીય ગુણો ધરાવે છે. અમારી પાસે આવતા ઘણા બધા પેશન્ટમાં અમારી ટ્રીટમેન્ટની સાથે અમે તાંદળજાની ભાજી પણ ઘરે લેવા કહેતા હોઈએ છીએ, જેનાથી ટ્રીટમેન્ટ બહુ ઝડપથી અને સારી થતી હોય છે અને રિકવરી પણ સારી મળતી હોય છે. જો આપને કોઈ સમસ્યા રહેતી હોય તો આપ આયુર્વેદ ડૉક્ટરની સલાહથી તાંદળજાની ભાજી એની ટ્રીટમેન્ટ સાથે લઈ શકો છો અને જો આપને કોઈ સમસ્યા નથી તો ઉનાળામાં ઠંડક મેળવવા માટે, પેટને સરસ રાખવા માટે તાંદળજાની ભાજીને ચોક્કસથી લઈ શકતા હો છો. જો આ માહિતી તમને ગમી હોય તો અમારો વિડીયો લાઇક કરો અને અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો.